નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ખોડલીવાવ ખોડિયાર માતાજીના મંદિરે બાબરકોટ ગામ સમસ્ત તેમજ સાંખટ પરિવાર દ્વારા નવમો પાટોત્સવ યોજાયો હતો. આ વખતે નવમા પાટોત્સવ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 51 કુંડી યજ્ઞનું આયોજન થયું હતું. આ યજ્ઞની અંદર ભૂદેવ દ્વારા શાસ્ત્ર વિધિની સાથે યજ્ઞનું આયોજન થયું. આ ઉપરાંત સાધુ સંતો તેમજ આગેવાનોનું સન્માન પણ કરવામાં આવ્યું. સેવા આપનાર તમામ મંડળોને, સેવા આપનાર સ્વયંસેવકોને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા.
ખોડલ માતાના મંદિરે નવમો પાટોત્સવ નિમિત્તે 51 કોટી યજ્ઞ અને ભજન, સત્સંગ, ભોજન અહીંયા દર વર્ષે બધા ભક્તો ભેગા થયા છે અને 700-800 સ્વયંસેવકો અને હર હંમેશને માટે દર વર્ષે ભવ્યાતિ ભવ્ય અને બાબરકોટ ગામ સમસ્ત બધા સાથે રહી અને સરસ મજાનું આયોજન કરે છે. એ બદલ ખૂબ ખૂબ ગામ લોકોને ધન્યવાદ, એમના કાર્યકર્તાને ધન્યવાદ. અને આજે સમાચાર જ્યાં પહોંચે ત્યાં માતાજીના આશીર્વાદ પણ પહોંચે અને હંમેશ માટે માતાજી સુખ, શાંતિ અને બધાને સદવિચાર પ્રાપ્ત થાય એવા માતાજી પાસે પ્રાર્થના અને આશીર્વાદ માંગીએ.